ઊંઝામાં ઉમિયા માતાજીના મૂળ સ્થાનક ગાંખ મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. ઉમિયા માતાના પ્રાગટ્ય સ્થાન ગોખ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્મિત ભવ્ય મંદિરનું નિર્માણ પૂર્ણ થતા છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન બે હજાર પચીસ દરમિયાન ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાનાર છે. એકસો એકોતેર વર્ષ બાદ ગોખનું મૂળ સ્થાન ભવ્ય મંદિરમાં રૂપાંતરિત થવાનું છે, જે ગૌરવ ઊંઝાને મળ્યું છે. મંદિર પરિસર, પંચકુંડાત્મક યજ્ઞ મંડપ અને સમગ્ર વિસ્તાર રોશનીથી ઉજળી ઉઠ્યો, જેના કારણે ગામમાં ભારે આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે. આ પ્રસંગે દ્વારકા શારદા પીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. ગણપતિજી, ભૈરવ, મહાકાલી, મહાલક્ષ્મી સહિતના દેવ સ્થાપના સાથે ભવ્ય શોભાયાત્રા અને નવચંડી યજ્ઞ યોજાશે. મોલ્લોત સમાજ ત્રિદિવસ મહાપ્રસાદ, દીકરીઓને ભેટ, સન્માન અને ભવિષ્યમાં યાંત્રિક ભવન તથા ભોજશાળાનું નિર્માણ કરવાનો સંકલ્પ પણ જાહેર કર્યો છે.
મને માતાજીએ પ્રેરણા આપી અને અહીંયા ઉમિયા માતાના નિજ મંદિરવાળા એક હજાર મંદિર બનાવવાની વાત કરી, એટલે મને એમ લાગ્યું કે ભાઈ, અસલ મૂળ મંદિર અહીંયા છે અમારા ત્યાં, એનું તો કોઈ યાદ કરતું નથી. એટલે આ પ્રેરણાથી મેં મંદિર બનાવવાનું ચાલુ કર્યું. ઘણો સહકાર મળ્યો, ભંડોળ બી ભેગું સારું થયું, થોડા મકાનો લીધા અને અત્યારે અતિશય મંદિર અસ્તિત્વમાં આવ્યું, જે લોકોને લાગે છે કે ના કે મંદિર બન્યું. જે રીતે બહુચરાજીમાં શંખેશ્વરનું મૂળ સ્થાન છે, અંબાજીમાં ગબ્બરનું મૂળ સ્થાન છે, એમ અમારા નિજ મંદિરનું મૂળ સ્થાન માતાજીનું અહીંયા હતું. એટલે આ પ્રેરણાથી બનાવ્યું અને ઘણા લોકો અત્યારે દર્શન કરવા આવે છે.
અને જે હાલમાં શેષશાહી ભગવાનનું મંદિર છે એની આજુબાજુ આ ઉમા માતાનું મંદિર રાજા વ્રજપાલસિંહે બનાવેલું. ત્યારબાદ ઈસવીસન તેરસો છપ્પનમાં અલાઉદ્દીન ખિલજીના સુબાએ આ મંદિરને ધ્વસ્ત કર્યું. એ વખતે અમારા પૂર્વજોએ આ મંદિરની મૂર્તિને એક વાડામાં સંતાડી દીધેલી અને જ્યારે આ બધા તોફાનો શાંત પડ્યા ત્યારબાદ આ અસલ મૂર્તિને અમારા મલ્લોતોના માઢમાં એક ઘરના ગોખમાં લાવીને એની સેવા, પૂજા, અર્ચના, નવરાત્રિ, પલ્લી બધા પ્રસંગો ઘણા વર્ષોથી અમારા મલ્લોત ભાઈઓ અને ઊંઝા ગામના બધા જ પાટીદાર ભાઈઓ.